જય ગૌ માતા, જય શ્રી રામ. માળિયા હાટીનાથી 20 કિલોમીટર દૂર કુકસવાડા, કુકસવાડાથી નયનભાઈ ઠક્કરનો ફોન આવ્યો. એક ચોરવાડ એક કૂતરું છે અને એક કુકસવાડા કૂતરું છે, જે અત્યારે ગૌશાળામાં હાચવેલી છે અને બેયની કન્ડિશન બહુ વધારે ખરાબ છે. એટલે નયનભાઈ જાણ કરી કે વિશાલભાઈ, આપણે આને પોરબંદર નેહલબેન કારાવદરાને ત્યાં પહોંચાડી દઈએ, જેથી કરી એને વધુ સારવાર મળે. એટલા માટે એ બે કૂતરાને લઈ અને નેહલબેનને અહીંયા મૂકવા જઈએ છીએ. આ એ માદા છે જે અત્યારે અહીંયા નયનભાઈએ આ જગ્યા ઉપર હાચવેલી છે, જે પ્રેગ્નેન્ટ પણ છે અને ગઈકાલે આનો અકસ્માત થઈ ગયેલો છે એવી જાણ નયનભાઈએ કરેલી. એક્સિડન્ટ થયું હતું ને ભાઈ?
હા.
બરોબર ને? એનું ગઈ રાત્રે એક્સિડન્ટ થયેલું છે અને પેટમાં બચ્ચા પણ છે. અત્યારે આને સારવાર માટે નેહલબેન કારાવદર અને ત્યાં પહોંચાડીએ છીએ. આ શ્રી મા ગૌસેવા હોસ્પિટલ કુકસવાડા, જ્યાં અહીંયા એક બીજું કૂતરું છે, એને પણ લઈ જવાનું છે. એટલે અહીંયા નયનભાઈને અહીંયા આવ્યો છું. એને શું થયું ભાઈ? એટલે આ એક્સિડન્ટ વાળું છે.
એક્સિડન્ટ વાળું છે.
આ જે કુકસવાળા કૂતરું છે, જેની પણ એક્સિડન્ટમાં કમર ભાંગેલી છે, આને પણ પોરબંદર પહોંચાડવાનું છે. જે તમે હાલત જોઈ શકો છો, કમર જ એની ભાંગી ગઈ છે. આ પણ માદા જ છે અને ઓલી પણ માદા જ છે. આ બે કૂતરાઓને અત્યારે અહીંયા પોરબંદર નેહલબેન કારાવદરાને ત્યાં પહોંચાડેલા છે કે જેથી કરી એને વધુ સારવાર મળે અને વ્યવસ્થિત જીવન મળે. તો નેહાબેનનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. રિયાન્શી, તું આમ આવતી રે બેન. તે હોદું.
એમ નહીં, હોજું છે કે ઓલા રસ્તામાં બીજા હોય ને. ઈ પ્રશ્ન ઉભી રહેજો જરા. ઉપર આમ અમે બે.
એટલે એના બે જ છે હો.